ઈચ્છાપુર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ગત સોળમી ડિસેમ્બરે તુષાંગ ત્રિવેદીની પત્ની નીલુબેન કેરશે હાલમાં ગર્ભવતી હોય તેઓ ઘરે એકલા હતા ત્યારે તેમના જ એપાર્ટમેન્ટમાં રહેતો જતીન ઉર્ફ જતીન સિંહ અંતરસિંહ ચૌધરીએ તેમના ઘરના દરવાજો ખખડાવ્યો અને તેઓએ દરવાજો ખોલતા જ નીલુબેનની આંખમાં મરશાની ભૂકી નાખી તેઓને મારી મારતા બેહોશ કરી દીધા હતા ત્યારબાદ આરોપી તેમના ઘરમાંથી દાગીના સહિત લાખોની મતા ચોરી ભાગી છૂટ્યો હતો તો ઈજાગ્રસ્ત

આ બનાવની વિગત એવી છે કે અત્રેના પોલીસ સ્ટેશન ઈચ્છાપુર પોલીસ સ્ટેશન કે જે એમ ડિવિઝન અને ઝોન સેવન હેઠળ આવે છે તેના ઈચ્છાપુર ખાતે આવેલ સ્વાગત રેસિડન્સીમાં રહેનાર પાંચસો એકમાં રહેનાર જતીનસિંહ અંતરસિંહ ચૌધરીએ તેમના જ બિલ્ડિંગમાં ત્રીજા માળે રહેતા ભોગ બનનાર કે જેમનું નામ નીલુબેન શશાંક દ્વિવેદી છે તેમને ઘરે જઈ દરવાજો ખટખટાવી દરવાજો ખોલતા તેમની આંખમાં મરચાંની ભૂખી નાખી તેમને પાડી દીધેલ હતા અને તથા તેમને સ્ક્રુ ડ્રાઈવરથી ઇજા પહોંચાડી હતી આ વિગત અન્વયે જ્યારે ફરિયાદી પોલીસ સ્ટેશન આવ્યા હતા અને તેમણે ફરિયાદ નોંધાવી હતી તો મરચાંની ભૂકી નાખી તેમની પર હુમલો કરવાના બનાવની ફરિયાદ લેવામાં આવી હતી ત્યારબાદ પાછળથી જણાયું હતું કે તેઓના ઘરમાંથી રહેલા ઘરણા ગાયબ છે આથી ઘરડાના લૂંટની પણ આમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબનાઓ મહેરબાન અધિક પોલીસ કમિશનર સેક્ટર ટુ શ્રી કે ડામો સાહેબ તથા ડીસીપી ઝોન સેવન શ્રી શેફાલી બરવાલ સાહેબનાઓની ગંભીર ગુનાના આરોપીઓને પકડવાની સૂચનાના અન્વયે ઈચ્છાપોર પોલીસ સ્ટેશનની ટીમ વિસ્તારમાં લગભગ દોઢસો જેટલા સીસીટીવી તપાસતા આ ગામના આરોપી જતીનસિંહ એક્ટિવા લઈને નાસી જતા જણાયા હતા તથા રેલવે સ્ટેશન તરફ જતા જણાયા હતા વધુ તપાસ કરતા તથા રેલવે સ્ટેશનના સીસીટીવી તપાસતા તે ઓખાવાળી ટ્રેનમાં બેસી ગયેલ જણાયા હતા વધુમાં આ આરોપીએ પોતાનો ફોન નંબર બંધ કરી દીધો હતો તેમ છતાં તાત્કાલિકમાં સીડીઆર મેળવી તપાસતા તેમણે તેમની અમદાવાદ રહેતી સ્ત્રી મિત્રના ખાતામાં પૈસા જમા કરાવવાનું ધ્યાનમાં આવેલ હતું આ વ્યક્તિના પણ અમોએ જ્યારે બેંક ડિટેલ મંગાવ્યા અને તેના પરથી નંબર મેળવી તેમનું લોકેશન મેળવતા તેમનું લોકેશન મનાલી ખાતે આવેલ હતું આથી ઈચ્છાપુર પોલીસ સ્ટેશનની સર્વેલન્સ સ્ટાફની એક ટીમ મનાલી ખાતે રવાના થઈ હતી અને ત્યાં રાહદારી તરીકે તેમજ પર્યટક તરીકેનો વેશ ધારણ કરી વિસ્તારમાં રેકી કરી સતત લોકેશનો મેળવીને ઉપરોક્ત આરોપીને ઝડપી પાડવામાં આવેલો હતો